આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું એપીએમસી સેન્ટર. સાવરકુંડલા એપીએમસીમાં બે દિવસ પહેલા રાધારમણ ટ્રેડિંગ કંપની દ્વારા ખેડૂત સાથે અશોભનીય વર્તન બાદ યાર્ડ દ્વારા નોટિસ પાઠવી જાહેર હરાજી બંધ રાખવાનો નિર્ણય લેતા ગઈકાલે ત્રણસો જેટલા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા હતા. ત્યારે આજે પણ વીજળીક હડતાળ યથાવત રહેતા બહાર તાલુકામાંથી આવેલા ખેડૂતોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો ખેત જણસો ઢાંકીને મૂકીને ચાલ્યા ગયા, પણ અચાનક હડતાળને પગલે યાર્ડમાં સાતસો જેટલા શ્રમિકોની દયનીય સ્થિતિ બની છે. બેકાર બનેલા શ્રમિકો વેપારીઓ સામે હૈયાવરાળ ઠાલવી રહ્યા છે.
આવી અમારી પરિસ્થિતિ છે. તો એના તાત્કાલિક બધા વેપારી કોઈ અમને જાણ કરીને, ખેડૂત કોઈની જાણ નથી મળી અમને, તાત્કાલિક હેડ બંધ થઈ ગયું. તો કાલની મજૂરી, આજની મજૂરી, અમે ત્રણ દિવસ અહીંયા હેડમાં બેઠા છીએ, ભૂખ્યા રહ્યા, બરાબર. તો અમારે આને શું પગલું લેવું જો? હવે કોઈ અમને કહેતા નથી કે હાલો કામે, અમે કામે ક્યાં જવાના છીએ? મજૂરી અમારી હેડની છે.
ને ખાંભા તાલુકામાંથી હું સિંગ લઈને આવ્યો છું. ને અમે ત્રણ દિવસ અહીંયા હેરાન થાય છે, બરોબર. આ તો સારું કે યાર્ડવાળા સમજ્યા, બરોબર. તે યાર્ડવાળાએ અમને કાલે બહુ હાંસ્યો, બરોબર. એને કાંઈ ઘટવા નથી દીધું. જો સુવાની વ્યવસ્થા કરી દીધી, જમવાની વ્યવસ્થા કરી દીધી.
યાર્ડની અંદર સાતસો ને સિત્તેર જણા કામ કરે છે અને સિંગ વિભાગમાં ચારસો ને ત્રીસ જણા છે, કપાસ વિભાગમાં છે, અનાજ વિભાગમાં છે. અત્યારે બધાય એકબીજા સામું જોઈને બેસે છે, કેમ કે અમારું કોઈ નથી. અમને નથી યાર્ડવાળાએ જાણ કરી કે નથી વેપારી મહાજને જાણ કરી. અત્યારે એવું નક્કી કરવામાં આવ્યું છે કે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના સાહેબો માંડવી ખરીદશે અને અમારો રોજીરોટી ચાલુ થાય એવું અમને આશ્વાસન માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલાએ આપ્યું છે.
સાવરકુંડલા યાર્ડમાં મગફળી અને કપાસના ઢગલા યથાવત પડ્યા છે, જેથી ખેડૂતોની આવેલ ખેત જણસો યાર્ડ દ્વારા ખરીદ કરીને ખેડૂતોની પરેશાની દૂર થાય તેવા પ્રયાસો શરૂ થયા છે. ખેત જણસો લઈને આવેલા ખેડૂતો માટે નાસ્તા, જમવાની અને સૂવાની વ્યવસ્થા યાર્ડના સત્તાધીશો દ્વારા કરી હોવાથી ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. તો બીજી તરફ વેપારીઓ યાર્ડમાં હડતાળ પાડીને ખાનગી ચર્ચાઓ કરી રહ્યા છે, પણ ખેડૂતો પરેશાન છે તો મજૂરો પણ બેકાર બન્યા છે.
અ, યાર્ડમાં અચોક્કસ મુદતની હડતાલ પડી. અહીંયા એને હિસાબે ત્રણસો ખેડૂતો અહીંયા આવીને હેરાન થયા. એને પરિણામે યાર્ડના સત્તાધીશો દ્વારા ખેડૂતો માટે રહેવા, જમવાની, ચા પાણીની, સવારના નાસ્તાની તમામ વ્યવસ્થા યાર્ડ પોતાના ખર્ચે કરશે અને જે ખેડૂતોનો માલ અહીંયા પીડ્યો છે તો યાર્ડ દ્વારા એ ખરીદી કરી લેવામાં આવશે અને જે તે ખેડૂતને ચેકથી, યાર્ડ પોતે રોકડ નાણાંનો વહીવટ ન કરી શકે, ચેકથી એ લોકોને પેમેન્ટ કરી દેવામાં આવશે, જેને હિસાબે ખેડૂતો પરેશાન ન થાય.
તો નોટિસનો ખુલાસો કે કોઈ કરવાને બદલે એવું એક ગેર સંગઠન પ્રેશર ટેકનિકનું કર્યું કે અમારે હડતાલ ઉપર ઉતરી જવાનું છે બધાએ. એમણે હડતાલ કોઈ પણ જાતની અલ્ટિમેટમ આપ્યા વગર આવેલો માલ આવી ગયા પછી સવારમાં હડતાલ ગઈકાલે પાડી. તો કેટલાક ખેડૂતોને પોતાનો માલ લઈ ગયા, બાકીના ખેડૂતોના માલનો નિકાલ માટેની આજે વ્યવસ્થા કરી છે. ખેડૂતોને રહેવા જમવા સુધીની વ્યવસ્થા એપીએમસી તરફથી આપવામાં આવી છે અને કોઈ ખેડૂતોને બીજું નુકસાન ન થાય એના માટે પણ બધી પ્રક્રિયા શરૂ છે અને અહીંયા આવેલો માલ બધો નો નિકાલ કરી દેવાનો એપીએમસી લેવલથી નિર્ણય થયો છે.